મજામાં ને? ઢીંગલીને કેવું છે?
સારું છે.
ખાધું કે? હવે આપણે આજે છે ને સાતમા દિવસની વિઝિટ કરવા આવ્યા છે, એટલે આ HBNC form ભરીશું. હા ને? આ ફોર્મ, એમાં બધા પ્રશ્ન પૂછું તે તમે હા નામાં જવાબ આપજો, બરાબર? તમને જે થતું હોય તે હોય કહેજો. તમારું નામ તૃપ્તિબેન યોગેશભાઈ રોહિત, બરાબર છે?
હા. નજીક.
બાળકનું જન્મ સમયે વજન કેટલું હતું?
2 કિલો 600 ગ્રામ.
2 કિલો. કેટલા કલાકમાં ડિલિવરી થઈ ગઈ હતી?
2:20.
2:20. જે દાડે બાળકનો જન્મ થયો તે દાડે તરત ધાવણ આપ્યું હતું?
આપીશું અડધા કલાક પછી.
અડધા કલાકમાં આપ્યું હતું. હવે હું જોખમો પૂછું ને તેની હા નામાં જવાબ આપજો, બરાબર? 24 કલાકમાં કેટલી વાર પેડ બદલે? કેટલી વાર ખાય છે તું 24 કલાકમાં?
ચાર વાર.
ચાર વાર. કમ્પ્લીટ ચાર વાર ખાય છે ને? પેડ કેટલી વાર બદલે છે?
ના, પણ ટાઈમ ચાર, પાંચ, છ વાર.
કેટલા? ત્રણ વાર દિવસમાં. બાળકને આવડે વાતાવરણ ઠંડુ છે ને, એટલે પૂરા કપડાં પહેરાઈને રાખજો, હા ને? બાળકને કમ્પ્લીટ ધાવણ આપે ને? કેટલી વાર આપે છે આખા દિવસમાં?
2 કલાકે.
ચોક્કસ 2 કલાકે?
હા.
કેટલા વાર પેશાબ કરે છે?
સાત વાર.
કમ્પ્લીટ 7-8 વાર પેશાબ કરે. આજે હવારથી કાલ હવાર લગી કમ્પ્લીટ?
જેમ છું.
તને તાવ જેવું એવું કશું છે નહીં ને? તાવ કે એવું કંઈ આવે તો તરત જાણ કરજો, હે ને? ધાવણ કમ્પ્લીટ જ આવે ને?
હા.
ઓછું વધતું આવે તો કહેવાનું, હો ને? કે છાતી પર ચીરા કે એવું કશું છે નહીં ને?
ના.
હોજો આવ્યો હોય એવું કંઈ? બાળકની આંખો સૂજી જઈ હોય એવી તો નહીં ને? લાલ એવી? માતાને, બાળકને કંઈ શરીર પર ફોલ્યો એવું કંઈ નહીં ને?
ના.
ચામડીઓ કઈ આંખોમાં કમરો કે એવું કશું છે નહીં ને?
ના.
2 દિવસ કમરો હતો કે કાચની પેટીમાં મૂક્યું હતું?
હમ.
એક દિવસ કે 2 દિવસ મૂક્યું હતું?
બીજા દિવસે તો ના પાડી દીધી ડૉક્ટરે તપાસ કરીને.
નોર્મલ આવ્યું હતું રિપોર્ટ.
હો.
બાળકનું પેટ ફૂલી જાય કે એવું કંઈ છે નહીં ને?
ના, એવી કોઈ તકલીફ નહીં.
શ્વાસ કમ્પ્લીટ ચાલે છે?
હો.
પાછળી વચ્ચે ખાડા નહીં પડતા ને?
ના.
ધાવે તે ઉલટી બુલટી નહીં કરી નાખતું ને?
પહેલા દિવસે ઉલટી કરી હતી, ત્યાર પછી
પછી હવે આજે સાતમો દિવસ, અત્યાર લગીન પછી ઉલટી નહીં થઈ ને?
ના.
એને ધવડાવીને ખભે નાખીને થાબડવાનું, એ હું તમને શીખવાડું. હા ને? પછી ડૂટી મટી જાય
નીકળી ગઈ.
ના, મસ્ત થઈ જશે. હા ને? એની પર કશું જ લગાડતા ના, પાવડર બાવડર કે દવા ગોળી કશું ચોપડતા ના.
બસ, કાલે એમ જાતે જ કરી દે.
હા. હા, એ તો એની જાતે જ બેસી જશે. હવે આપણે બાળકનું વજન કરવાના છે ને, એટલે હું હાથ ધોઈ આવું. ચાલુ જ રાખજે, એ ખાલી પાડવું પડે. ચાલુ
તો અહીં આવો છો.
તો લગીન તું એમની સાથે. જો બાળકને છે ને હાથ ધોયા પછી જ લેવાનું, એને ધવડાવતી વખતે હાથ ધોવાના. એને એની મમ્મી જેટલી વાર ઝાડો પેશાબ કરવા જાય, ગમે તે કરે, એટલે તારે પહેલા હાથ ધોવાનું, પછી ઢીંગલું ઊંચકવાનું. બહુ બધાને ઊંચકવા નહીં આલવાનું. હા, તમારે બે જ કાળજી રાખવાની.
કોઈ નહીં.
તમારે બે જેટલી વાર ઊંચકો એટલી વાર હાથ ધોઈને જ એને ઊંચકવાનું. મેં વજન કર્યું. હા, એનું જરીક પંખો બંધ કરો.
પેલું પહેલું જ સ્વીચ છે.
વજન કરું ને તમને.
પેલો એક મસ્ત રૂમાલ છે ને, તે લેતા આપણે એનું વજન કરતા તો એ જાય ને કપડામાં એ ચાલશે. આ તો ચાદરનું કપડું છે. હારો રૂમાલ તો ધોયો છે.
લાવ ઢીંગલી ના દો.
જો હારો રૂમાલ લઈ લે. દવાખાનેથી અમને કાર્ડ આપી હતું, આ બધી સમજણ પડી.
બોલો.
2 કિલો ને 500 ગ્રામ વજન છે, હા ને?
હમ.
100 ગ્રામ જેટલો ઘટે. એ તો પહેલા 7 દિવસ તો વજન ઘટે જ એનો, હવે વધશે. હવે એને ખવડાવવાની ને કાળજી કરજો, એટલે હવે વધશે.
હમ. હા હા.
ઉભા, હું તમને સરસ લપેટી નાખું.
હમ. બીજો સારો રૂમાલ લઈ આવું, તો ચાલે કપડો.
ચાલશે, કોટન.
સારું. બધા ધોયા કપડા અને આ હમણાં સુરતથી બધું પાર્સલ આવ્યું એનું. પછી મોટાને કહેવાનું છે નવડાવવાનું. અઠવાડિયું સુધીને નવડાવવાનું, પેલું સ્પંજ કરવાનું.
ના, એને આપણે રોજ રોજ નવડાવવાની નહીં, એને 7-8 દિવસે જ નવડાવવાની. કોસડી પાણી કરવાનું અને નૂછી લેવાની.
હમ. હમ. એટલે એ પેલું આવે છે ને મેડિકલમાં સ્પંજ જેવું, એ જ લાવે છે.
જો આવી રીતે લપેટીને રાખવાનું.
હમ.
હવે તો થોડો થોડો તાપ પડવા માંડે છે, એટલે બપોર થોડી વાર પાતળા કપડામાં લઈ લેવાની.
હમ.
બાકી સવારમાં ને રાતે આવી રીતે જ રાખવાની.
હમ.
જરીક વાર ખોળામાં લે ને, આગળ ઓઢણી રાખીને તું ઊભી થાય ને, મારે કેવી ધવડાવે.
ના, રોજ તો ચાલુ.
બંધ કરી દે.